રાજકોટમાં શાળા પ્રવેશોત્સવમાં કોંગ્રેસ નેતાનું આક્રમક વલણ જોવા મળ્યું. નિલેશ પરમારે કાર્યક્રમમાં હાજર નેતાઓનો જાહેરમાં ઉધડો લઈ લીધો. સ્ટેજ પર હાજર નેતાઓને નરેશ પરમારે ખખડાવ્યા. વિદ્યાર્થીઓની પરેશાનીને લઈને નેતાઓ સામે સવાલ ઉઠાવ્યા.
પક્ષના નેતા તરીકે તમને રજૂઆત કરું છું. નિલેશભાઈ હેરભા, અમારા અરવિંદભાઈ મુછડિયા, શામજીભાઈ ચાવડા. ખરેખર આજના કાર્યક્રમનો અમારો જે મકસદ હતો એ નથી થયો. મહાનુભાવો જે આવવાના હતા એની જરૂર હતી. આ શાળા પ્રવેશો કાર્યક્રમના જે ફતવા કરી તમે ખર્ચા કરો છો, વોર્ડ નંબર 15માં 99 નંબર સ્કૂલ ભાડે છે, એ ધ્યાન રાખજો. સ્ટેજમાં બેહવા અને સન્માન કરવામાં પહેલા તમે તમારા વિસ્તારમાં જે બાળકો વિદ્યાર્થીઓ હેરાન થાય છે એનું જો આ બધું તો કરેલું છે ને એને મારા કોંગ્રેસના સામાજિક નેતાઓ મતે. એટલે આજ ફરી બધાને કહું છું, સ્ટેજમાં તો બેહવાના અફરકા હોય ને તો વિસ્તારના પ્રશ્નો સોલ્વ કરવાની ટેવ રાખજો. બરાબર? 99 નંબરની સ્કૂલ આપણી ભાડા ઉપર છે.